આવું કેમ કરવું પડે છે? આપણે હારા માણસનો સંગ નથી, હારા શાસ્ત્રો વાંચ્યા નથી, એટલે આ બધા દેવ કીધું કે અહીંયા મજા આવશે આપણે. એક પછી એક કર્યા બધા દેવ, અને એને પાલન પોષણ કરનારા નાલાયકો કે ગણેશ દાડો દૂધ પીએ છે. તાતા આખા ભારતમાં બધાએ પડકાર ઝીલી લીધો કે આ અમારે પીધું, ઓલો કે અમારે પીધું, ઓલો કે અમારે પીધું. ગણેશ દાડો દૂધ એનો ખોરાક નથી, એનો 5 લાડવાનો ખોરાક. 5 લાડમાંથી ભાઈડો હોય તો એક લાડવો ખાઈ જાય, તો આપણે બે કાન પકડીએ કે ભાઈ હાચી વાત. ગણેશ દાદામાં બે મત છે. એક ગણેશ પાર્વતીનો દીકરો ઈ ગણપતિ, શંકરના ગણ એનો પ્રમુખ ઈ ગણપતિ. અને આપણામાં રજો ગુણ, તમો ગુણ અને સતો ગુણ, ઈ ત્રણેય ગુણનો પતિ ઈ ગુણપતિ, ઈ ગુણપતિ. રજો ગુણ ઉપર રહેવું હોય તો તારી સત્તા છે, તમો ગુણ ઉપર રહેવું હોય તો તારી સત્તા છે, સતો ગુણ ઉપર રહેવું હોય તો તારી સત્તા, અને ત્રણ ગુણથી પર અવસ્થામાં જવું હોય તો તારી. તું ગુણાતીત છો, તું ગુણાતીત છો. એટલે ગુણપતિમાં હજી સમજ્યા નથી. અને કે દૂધ પીએ છે ગણેશ દાડો. ઈ પૂરું થઈ ગયું પછી કે દશામાની હાંડડી દૂધ પીએ છે. હાંડડીને દૂધને શું લેવા દેવા? દશામાની હાંડડી દૂધ પીતી હોય ને એના આગળ તો ગળોના વેલા નાખવા જોઈએ, બસ ભરીને લીમડો નાખવો જોઈએ. જો એમાંથી બે મોઢા ઈ સામી જાય તો આપણાથી થોડો ના પડે, ખોટું થોડું કહેવાય. હમણાં રાખડીયું કે છોડી નાખ્યો, હવળા હવળા ફોન કલકત્તા ને મુંબઈ સુધી ફોન કર્યા. છોકરીઓ રાખડીયું છોડી. મારો છોકરો કાલ મને ભેગો થયો રાજકોટ, કોઈ દી રાખડી બાંધતો નથી ને આ આવ્યું ને એને હારે ફોન કર્યો, બેનું એ રાખડી મોકલી, ઝટ કરો કે મને બાંધી દો. નહોતી બાંધી તો બાંધી, શું થાય છે હું જોઈ લઉં. બધા ગબારા આવા નવા અકલ વિનાના, કુણાને કઈ પળમાં ઈ જન્મા છે તે આવા નવા ગબારા કાઢે છે, માણસોને અંધારામાં રાખે છે.
ભુવા ભૂપણની મારી ભાંગી ગઈ ભ્રમણા. આ હુરાપુરાનું જો હાસુ હોય તો આવડા રોજ સરહદ માથે મરે છે સૈનિકો, એ હુરાપુરા ન થાય અને એની સીમાડા માથે ખાંભિયું ન ખોડે. પૂરા પૂરા થઈને રાતે ઉઠીને ઓલી મિલિટરી હુતી હોય જઈને એની છાતીમાં ન સડી જાય, એનો બદલો ન વાળી લે. ઓલે મારી નાખ્યો એને કાંઈ કરતા નથી ને આપણી છાતી માથે સડ્યો, કેમ તમે મારું કાંઈ કરતા નથી? એલા તને મારી નાખ્યો એનું હાટું વાળી લે ની વ્યાજ હોતું ભાઈડો હતો. આવી અંધશ્રદ્ધાની અંદર આપણે ફસાણા થઈ. મેકરણની સાખી કુળદેવથી કૂતરી ભલી કે ઝટ દઈને જગાડે. આ બેઠી દેવ બોલે નહીં, ઓલી ભહીન ભગાડે. ઉપર માતાજીનું મઢ હોય, માતાજીના ફળા હોય, સમજ્યા ને? આજ હવારની અગરબત્તી દીવા કરતા હોય અને સોર ખાતર પાડવા આવે, હેઠુંથી બાકોરું પાડે ફાંકું. ઘરમાં બધોય હાથ ફેરો કરીને વ્યા જાય. એ તો હું એને બેઠા હળવળતાય નથી, હળવળતાય નથી. ઓલા લઈને વ્યા જાય ત્યાં લગી. એટલે આ તઈ આ ધૂપ ધુમાડા કર્યા, અગરબત્તીઓ કરી, એ આંધળા થઈને પાછા નાખવા આવવા જોઈએ. તઈ જો કૂતરી પાળી હોય, આખો એરિયો જગાડી દે, આખો એરિયો જગાડી દે, અવળા હવળી ઝપટું મારે. નકર એના ક્યાં વેઢલા ઉતારી જાય કે એના ઘરેણા ઉતારવા આવ્યા. આ કચરો મોટામાં મોટો ભોજો ભગત કે છે, સિદ્ધ ભુવા ઘરમાં બેળા કરો છો, સિદ્ધ જોવરાવો છો જોશ. અરે પોતે કરેલા કર્મ નડે છે, એમાં કેને દેવો દોષ? જેના પૂર્વના પાપ જાગે, દાડી એના ઘરમાં ડાકલા વાગે. કેવી રીતે વાગે? માંદા પડે ત્યારે માનતાવું રાખે ને ધરાય નહીં દોરે ને ધાગે. માંદા પડે ત્યારે માનતા રાખે. જ્યાં હોસ્પિટલે લઈ જવા જોઈએ છોકરાને, ત્યાં માનતા ને માતાજી કાંઈ તારા ગનામાં આવ્યા હોય, તારી કસૂરમાં આવ્યા હોય તો બાપુ અમે તો કાળા માથાના માનવી માફ કરજે. માંદા પડે ત્યારે માનતા રાખે, ધરાય નહીં દોરે ને ધાગે. જ્યાં હારો દોરો બંધાતો હોય કે ઓલાનો દોરો ફરતો નથી, ન્યા ફૂગે, લાઈનું લાગે દોરા બંધવવામાં.
માંદા પડે ત્યારે માનતાઓ રાખે, ધરાઈ નહીં દોરે ને ધાગે. અરે દવા ન કરે ને દાણા જુએ. હે માડી, તારે હું તૂટ્યું? તારે ઘરે ખોટ છે, દે દે, પાછા દે, વધાવો દે. સપટી ભરી નાખે, કાં એકી આવે ને કાં બેકી આવે, કાં એકી આવે કાં બેકી આવે. હજી સુધી ક્યાંય ત્રેકી થઈ નથી. માંદા પડે ત્યારે માનતાવું રાખે, ધરાઈ નહીં દોરે ને ધાગે, દવા ન કરે ને દાણા જુએ, વાચાન વધાવા માગે, જેના પૂર્વના પાપ જાગે, દાડી એના ઘરમાં ડાકલા વાગે. અને ડાકલું કેમ વાગે? ઘર ઢૂંઢું, ઘર ઢૂંઢું, ઘર ઢૂંઢું એમ વાગે. કાં તો એમ વાગે, કોણ ભૂંડું, કોણ ભૂંડું, કોણ ભૂંડું, કોણ ભૂંડું. તા ભૂવો કહે કે હું હું હું. માંદા પડે ત્યારે માનતા રાખે, ધરાઈ નહીં દોરે ને ધાગે, દવા ન કરે ને દાણા જુએ, વાતાન વધાવા માગે, જેના પૂર્વના પાપ જાગે, દાડી એના ઘરમાં ડાકલા વાગે. પગે લાગે ને ખોળા પાથરે. હે માં, અમે કાળા માથાના માનવી. પગે લાગે ને ખોળા પાથરે અને વેમના ડાકલા વાગે. આ નડતર થઈ છે કે હું આમ કર્યું છે કે મેલા હેલામાં આવી ગયા છો. 2-3 દી પહેલા દાખલો છે, થાણા ગાલોળ, થાણા ગાલોળ નો હરિજન નો છોકરો બાળપણમાંથી ભાગી ગયો મુંબઈ. ભાગી ગયો તો કાંઈ સંદેહો કાંઈ હમણાં હતું સાફામાં. બ્રાહ્મણો પાસે જોવરાયું તો કે મરી ગયો. ભુવે કહી દીધું મરી ગયો. એની વાહે દાડા કરી નાખ્યા, વર્ષિયું પાળી નાખ્યું. સાળી વરે આવ્યો જીવ તો પાછો ખાંભી હોય બેહાડી હતી. હવે આ ખાંભિયું ખોડાવનારા આ ભુવા આ બ્રાહ્મણોને ભેગા થઈને એને ગળક્યું દબાવીને મારી નાખવા જોઈએ. એ બોલો, કોઈ દી આવા ધંધા કરશો? જગતમાં ભૂત બે ભાળો, એક ભુવો ને બીજો ડાકલા વાળો, બીજે ક્યાંય ભૂત નથી.
પગે લાગે ને ખોળા પાથરે, વેમના ડાકલા વાગે, ઉકરાટા ઓતારના લાવી માતાના ખમકારા માગે. હાજા હારા બેઠા એમાંથી ઉકરાટા લેવા માંગે. ભોઠાય પડે નહીં, લજાય નહીં, શરમાય નહીં. માણા જેવા માણા ઉઠે આમ આમ કરવા માંડે, ચાર પગે ગોદ લે, જમીઓમાં ઢીકા મારે. પૂરવીરનો દીકરો એવો, તારી સાથીમાં ઢીકા માર કે આવું ન કરાય. પગે લાગે ખોળા પાથરે, વેમના ડાકલા વાગે, હું કરાટા ઓતારના લાવી માતાના ખમકારા માગે. જેના પૂર્વના પાપ જાગે, દાડી એના ઘરમાં ડાકલા વાગે. ધૂણી ધૂણીને કરે ધીંગાણા, પછી લીલા નાળિયેર માગે. માતાજીને લીલું નાળિયેર જોઈએ. કા કાળ કોટો ઘેટો, કા પાઠ એટલે બકરી, અને કા બકરો બોકડો. માતાજીને બોકડો જોઈએ. આમાં એમાં જો ભવાની હોય તો પાડો સડે, બોકડે તો એ ધરાય નહીં ઘેટેથી. ધૂણી ધૂણી કરે ધીંગાણા, પછી લીલા નાળિયેર માગે. માતાજીને લીલું નાળિયેર જોઈએ. એટલે ભાઈ આ હાવજે લીલું નાળિયેર છે, દીપડો લીલું નાળિયેર છે, ઈ કઈ હુકલ નાળિયેર નથી. ઈ કેમ નો માગ્યું માતાજીએ? પણ ઈ ઓળખે નહીં માતાજીને, ન્યા જાય તો ઓલો આંતરડા કાઢી નાખે. ધૂણી ધૂણી કરે ધીંગાણા, પછી લીલા નાળિયેર માગે. ભુવા પાખંડી ભેગા થઈ અને લાગ જોઈને લાકડું ભાંગે. જેના પૂર્વના પાપ જાગે, દાડી એના ઘરમાં ડાકલા વાગે. આવું જે કરતા હોય આ વાત એને હારી ન લાગે. સત્સંગનો એને સાટોય નહીં લાગે, ત્યાંથી ભડકીને શેટા ભાગે. આવી વાતો કરે ત્યાં ઉપશે નહીં, ભાગશે શેટા. ક્યાંથી ચોખા થાય? સત્સંગનો એને સાટોય નહીં લાગે, ભડકીને શેટા ભાગે. ભોજો ભગત કે આખો ભવ બગાડ્યો, એને શિખામણ હારી નહીં લાગે. જેના પૂર્વના પાપ જાગે, દાડી એના ઘરમાં ડાકલા વાગે. ભુવા ભૂપણની મારી ભાંગી ગઈ ભ્રમણા. કબીર કહે છે આવું મેં બહુ જોઈ લીધું, હવે ઈ નથી જોવું, ઈ મારે માર્ગ મારે નથી જોવા. કબીર કે ઈ માર્ગ મારે નથી જોવા. પછી જળ જળ કીધી તૃષ્ણા નહીં મટે, ત્રેસ લાગી છે. પાણી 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 ધૂન બોલાવાથી તરીશ નહીં મટે. પાણીના નામથી.